તો ખેડાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મહેમદાબાદના જે બળદલા ગામે પતિએ કરી પત્નીની હત્યા, કે જ્યાં કહી શકાય કે બળદલા ગામની આ ઘટના છે જ્યાં પતિએ પત્નીની હત્યા કરી છે. ત્યારે પતિએ પત્નીને નદીમાં ધક્કો મારી અને મોતને ઘાટ ઉતારી છે. ત્યારે પોલીસ મથકે શાળાએ બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે કે જ્યાં પતિ છૂટાછેડા લેવા માટે પત્ની ઉપર ગુજારતો હતો અત્યાચાર, ત્યારે મહેમદાબાદ પોલીસે જે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ખેડાથી કે જ્યાં મહેમદાબાદના જે બળદલા ગામ છે ત્યાં પતિએ પત્નીની હત્યા કરી નાખી છે. ત્યારે પતિએ પત્નીને નદીમાં ધક્કો મારી અને મોતને ઘાટ ઉતારી છે. ત્યારે આ અંગે પોલીસ મથકે શાળાએ બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પતિ છૂટાછેડા લેવા માટે પત્ની ઉપર અત્યાચાર ગુજારતો હતો, ત્યારે મહેમદાબાદ પોલીસે આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ahmedabad પોલીસ સ્ટેશનના વડોદરા ગામના રહેવાસી રાજેશ અશોકભાઈ જાદવ પોતાની પત્ની ગુમ થયેલ છે એવી તારીખ પાંચના રોજ જાહેરાત ahmedabad પોલીસમાં આપેલી, પરંતુ એની દીકરીને એને બાજુમાં પોતાના મિત્રને ઘેર સુવડાવેલી માહિતી હોય, જેથી એને વિશેષ પૂછપરછ કરીને હું કે પોલીસ રીતે પૂછપરછ કરી અને વારંવાર પૂછપરછ એ માહિતી મળેલ કે એણે પોતાની પત્નીને પોતાની પોલીસ પાસે કબૂલ કરેલું કે એણે પોતાની પત્નીને વાસદ પાસે બ્રિજ પાસેથી નીચે ફેંકી દીધી છે અને એનું ખૂન કરેલ છે. એ માહિતી મળતા અમે Bhadarva police station, Vasad police station બધે તપાસ કરતા ભાદરવાની અંદર એક લાશ મળી આવેલી, એડી દાખલ થયેલી હતી અને એ લાશ એની પત્ની હોવાનું જાણવા મળેલ, જેથી એ બાબતે મરણ જનાર હેતલબેન ઉર્ફે મિત્તલબેનના ભાઈ નવલભાઈ વિષ્ણુભાઈ પરમારે મહેમદાવાદ પોલીસને ફરિયાદ આપતા ચારસો અઠ્ઠાણું ક ત્રણસો બે મુજબ ગુનો રજીસ્ટર કરેલ છે અને ગુણની જાહેરાત જેણે આપેલી હતી એ જ એનો પતિ આરોપી હોય રાજેશ અશોકભાઈ જાદવને અટક કરવામાં આવેલ છે.